મિત્રો, મને લાગી હતી ભૂખ, તો હું વર્ગી ગયો મેગી બનાવવા માટે. રસોઈના નામે ખાલી મને એક મેગી બનાવતા જ આવડે. હારે તારક મહેતા તો જોવું જ પડે, બાકી મેગી હું બીજી કઈ વસ્તુ ગળા નીચે ન ઉતરે.
અને મારી
મેગીમાં હોય બટેટા, ઘણા લોકો બટેટા નહીં નાખતા હોય. એમ કે મેગીમાં બટેટા કોણ નાખે? હું નાખું ને ભાઈ. તો આપણે વર્ગી ગયો 69ની સ્પીડમાં બટેટા કાપવા માટે.
માટે
પછી આવ્યો ટમેટાનો વારો. ટમેટાનું મર્ડર એ રીતના જ કરવામાં આવ્યું અને સેમ સ્પીડમાં ટમેટાના પણ કટકે કટકા કરી નાખ્યો. હવે નાખવાની છે ઝીણી મરચી, દેખાવામાં બહુ તીખી લાગે. આપણે કાતર જેવા યંત્રનો ઉપયોગ કરી, કેમ કે ચાકાથી કાપીશ તો હાથ બળશે અને એ પછી તકલીફ કરશે આગળ જતા. હાલો, તેલ પણ રેડી છે, મસાલા પણ રેડી છે, મેગી પણ રેડી છે અને બીજી બધી વસ્તુ પણ રેડી છે. હવે કામ ચાલુ કરીએ. મારી મેગીમાં સૌથી પહેલા આવે રાઈ અને પછી આવે જીરું, પછી હિંગ નાખીને બટેટા, ટમેટા, મરચા નાખીને એની ઉપર ધાણા જીરું, એની ઉપર હળદર અને મેગીને ગરમ કરવા માટે થોડોક ગરમ મસાલો માપે મેળે નાખો, બાકી વધારે ગરમ થઈ જાય.
મિક્સ
મિક્સ કરવાની પ્રક્રિયા પૂરી કરીને એમાં થોડુંક પાણી ભખલાવી દીધું.
થોડુંક
થોડુંક તો નહીં, થોડુંક વધારે જ પાણી નાખી દીધું, કેમ કે મેગીનો રસો છે ને પછી પીવામાં બહુ મજા આવે, સૂપ જેવું લાગે.
પછી
પછી એમાં જેટલો સવારે સહન કરી શકો એ પ્રમાણમાં ચટણી નાખી દેવાની. પછી મેગી મસાલો નાખવાનો ટાઈમ આવ્યો.
પણ
પણ જો તમે આને કાતરથી તોડી નાખશો તો સ્વાદ નહીં આવે, તમારે મોઢે તોડી નાખશો તો જ સ્વાદ આવશે. હાલો, મસાલો નખાઈ ગયો અને હજી એક વસ્તુ તમે નોટ કરી.
હાલો.